આ સર્વેશ્વર ચોક એટલે રાજકોટનો મધ્ય ચોક કહેવાય. અહીંયા છેલ્લા આઠ વર્ષથી સર્વેશ્વર ગણેશ ઉત્સવ કરવામાં આવે છે અને દરેક વર્ષે અહીંની થીમ છે એ પણ અલગ અલગ કરવામાં આવે છે. બહારના કારીગરોને બોલાવવામાં આવે છે અને અહીંયા કોઈ પણ જાતના ભેદભાવ વિના તમામ સમાજના લોકો અહીંયા સેવા આપે છે અને તમામ આગેવાનો છે એમાં કોઈ પણ વ્યક્તિ હોય એ ક્યાંય અમે અહીંયા પ્રમુખ તરીકે પણ નથી રાખતા, પણ માત્ર ને ના માત્ર સેવાના ભાવથી બધા સાથે મળી અને ગણેશ ઉત્સવ અહીંયા મનાવે છે.
કેટલા વર્ષથી ને શું કાર્યક્રમ અલગ અલગ?
છેલ્લા આઠ વર્ષથી અહીંયા થાય છે. આપણે અહીંયા પહેલાં જે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે ઘણા પ્રોગ્રામો કરતા હતા, પણ ટ્રાફિક એવડો થાય છે કે લોકોને અહીંયા સ્ટેબલ કરવા એ તકલીફ થતી હોવાથી ઘણા કાર્યક્રમોમાં અમે સ્ટોપ કરેલું છે. વૃદ્ધાશ્રમના જે વડીલો છે એને અહીંયા બોલાવવામાં આવે છે, એને જમાડવામાં આવે છે, એમને કંઈક ને કંઈક સેવાના રૂપે કંઈક આપવામાં આવે છે. એ રીતે જે અનાથ બાળકો હોય એમને બોલાવવામાં આવે છે, એને જમાડવામાં આવે છે, અહીંયા બ્લડ કેમ્પ કરવામાં આવે છે. એટલે વિવિધ જે સેવાકીય પ્રવૃત્તિઓ હોય એ આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશ ઉત્સવ સમયે કરવામાં આવે છે અને ત્યારબાદ પણ કરવામાં આવે છે. સમય રોજ સાંજે સાત વાગે રહેશે અને પિસ્તાલીસે રાખવામાં આવશે અને છેલ્લી શયન આરતી છે એ રાતે બાર વાગે કરવામાં.